આજે છે સન્ડે અને અહીંયા બે બાળકો પોતાના પપ્પાનો સિનેમા હોલ બનાવીને રવિવારની મજા માણી રહ્યા છે. ત્યારે આજે કામવાળા બેન તમને દેખાય છે ને, બીજું કોઈ નથી, હું જ છું. કારણ કે આજે સન્ડે છે, સફાઈનો સન્ડે, અને રસોડું અને કોઠાર રૂમ એટલે કે સ્ટોર રૂમને સાફ સફાઈ ચાલી રહી છે. ત્યારે મને મારી એક રીલ યાદ આવી ગઈ.
રોજ ધડાધડ સ્ટોરી અને રીલ મૂકનારી આજે ઓનલાઈન ના આવે.
તો સમજી લેવાનું કે રોણી રહોડામાં હલવાણી.
આજે તો રોણી રસોડામાં હલવાણી. હેલો ગાઈસ, ये है मेरा फ्रिज और फ्रिज की सफाई। ઓકે, બીજું કઈ છે જ નહીં, એટલે પછી એ જ કરવું પડે. લાવો, यहाँ से और हम लेने जा रहे हैं કરિયાણા. રસોડાની સફાઈ કરીને સાંજે પછી અમે જઈ રહ્યા છીએ રિલાયન્સ મોલ કરિયાણાની ખરીદી કરવા. અને અહીંયા આ ગાયો દેખાવાનો આશા એ જ છે કે મને મારી પેલી રીલ યાદ આવી ગઈ. આય હાય, કિતના સુકૂન! જો તો ખરા કેવા એમ આરામથી બધી આડી નવળી બેસી ગઈ. ઓલા લાયસન્સ લેવા જવાનું હોય ત્યારે ગાડી કેમ આઠડો આમથી આમ કરવાનો હોય, એમ ગાડીને આઠડો હકાવવો પડે છે, જેના કારણે ઘણીવાર એક્સિડન્ટ પણ બહુ થાય છે. રિલાયન્સ મોલ આવી ગયું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મારી બદલે બીજા લોકો ખરીદી કરવામાં મશગુલ છે. આમ તો એવું હોય કે લેડીઝ છે ને એને હાથ પકડવો પડે કે ઓલું ખરીદી લે, આ ખરીદી લે, પણ હું અહીંયા વેઇટિંગ લિસ્ટમાં ઊભી છું કે ક્યારે સાહેબ એના છોકરામાંથી ફ્રી થાય અને મારે જે ખરીદવું છે એ હું ખરીદું. તમને એમ થાય કે એમાં હું ખરીદવા મળે? ના ના, હું પતિવ્રતા સ્ત્રી છું, પતિને પૂછ્યા વગર કાંઈ પણ ખરીદી કરતી નથી. ઘરે આવીને સાહેબને ખાવાતા ઢોકળા, એટલે એના માટે વઘાર કરીને આ ખાટિયા ઢોકળા બનાવ્યા છે. હાલો બધા ખાવા. ના રે ના, તમે બધા આવો તો તમારે ખોટી ન જાય. અહીંયા ક્રિશને પોતાના ટ્રેક્ટરમાં એક એક નવીન બનાવ્યું હતું, તો કે મમ્મી તું જો. એટલે અહીંયા એણે કિચન જે કેટલા બધા ભેગા કર્યા છે ને, એના માટે એણે એક ટ્રેક્ટરમાં ભેગા કરીને કિચન કરી, તો એનો એક વીડિયો બનાવી નાખ્યો છે.